અમને ઘણી જ ખુશી થઈ રહી છે કે અમે જોગણી માના પરચાની વાતનો ભાગ બીજો તમારી સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. તો વાત એવી છે કે માતાજીના પરચાની વાત છે. આજે ગરીબ માણસના ખીચામાંથી 10 રૂપિયા પણ પડી જાય તો એને કેટલો બધો હાયકારો લાગે છે, કેટલું બધું દુઃખ લાગે છે. એ બધા ખીચા તપાસવા માંડે છે કે મારા 10 રૂપિયા, મારા 10 રૂપિયા, મારા 10 રૂપિયા. એ આમ તેમ બધી જગ્યાએ ભટકે છે. પણ આ દીકરીનો તો 15,000નો મોબાઈલ ખોવાયો છે, હજુ તો 4 દિવસ બી મોબાઈલ લાયે નથી થયા, તો એના મન ઉપર શું વીતતી હશે? તે રડું રડું થઈ ગઈ. એટલામાં એની એક સહેલી આવી અને કહેવા માંડી કે અલી ચલને કોલેજમાં, કેમ અહીંયા બહાર ઊભી છે? તો પેલી છોકરી કહે કે યાર, મારી જોડે આવી ઘટના બની, ચલ જલ્દી આપણે બસ સ્ટેન્ડ જઈએ, બસ પકડીએ, મારો મોબાઈલ રહી ગયો. તો કે અલી, બસ તો ક્યાંથી ક્યાંય જતી રહી હશે. પણ કે અલી, હું મોબાઈલ લઈને નહીં જાઉં તો મારા બાપા મને મારી નાખશે, હું શું કરું? રોવા માંડી. એટલે પેલી એની સહેલીએ મોબાઈલ કાઢીને મોબાઈલમાં રીંગો માર માર કરે, પણ મોબાઈલ કોઈના હાથમાં આવ્યો હોય તો ઉપાડે ને. મોબાઈલ તો બસની સીટમાં ભરાઈ ગયો હતો. હવે આ લોકો બસ સ્ટેન્ડમાં ગયા. બસ સ્ટેન્ડમાં જઈ અને તપાસ કરી કે ભાઈ, અહીંયા એક બસ આટલા વાગે આવી હતી, એમાં અમારો મોબાઈલ પડી ગયો છે. તો ત્યાં આગળથી એવું જાણવા મળ્યું કે બેન, બસમાં તો હજારો માણસ આવે, કોના હાથમાં આવ્યો કોના હાથમાં નહીં એ શી ખબર, તમારે સાચવીને રાખવો જોઈએ ને. અત્યારે તો મોબાઈલ બહુ કિંમતી વસ્તુ છે. મોબાઈલને તમે નહીં સાચવો તો તમે તમારી જાતને શું સાચવવાના? તે છતાં બી કોઈ બસમાં મળશે તો તમે તમારો બીજો નંબર લખાવો, અમે આપી દઈશું. ત્યાં આગળ બીજો નંબર લખાયો. આ છોકરી ખૂબ જ દુઃખી હતી, રડ રડ કરતી હતી. એની બેનપણી કે તું ગભરાઈશ નહીં, ચાલ પોલીસ સ્ટેશન. એ લોકો પોલીસ સ્ટેશન ગયા પાસે અને ત્યાં આગળ બધી આપી હતી કહી, તો ત્યાં આગળ બી એમની ફરિયાદ લઈ લીધી અને કહ્યું કે મોબાઈલનું બિલને એ લેતા આવજો. તો દીકરી રડું રડું થઈ ગઈ હતી, કારણ કે એને કશું દેખાતું ન હતું. મોબાઈલ 15,000નો જો 4 દિવસ થયા હતા લાયે, ખોવાઈ ગયો, હવે શું કરવું? બસ ભરાઈને જતી હતી એટલામાં ગામડાના માણસો એમાં ઉપર નીચે બેઠા હોય બધા, કોઈ ઉતરતું હોય, કોઈ ચડતું હોય, કોઈ ઉતરતું હોય, ચડતું હોય. બસ બસ સ્ટેન્ડમાંથી પણ નીકળી ગઈ હતી. ત્યાં એક દારૂડિયા જેવો ગરીબ માણસ આવીને બેઠો હતો. તો એને ત્યાં રિંગ સંભળી, કારણ કે પેલી એની બેનપણી રીંગો મારતી હતી. તો મોબાઈલનો અવાજ આવતા પેલો ગરીબ જેવો દેખાતો છોકરો જોયું તો મોબાઈલ એને આમ તેમ જોયું અને મોબાઈલને લઈ લીધો અને મોબાઈલને લઈ અને રીંગો વાગતી હતી, તરત જ એને ફોન કટ કરી નાખ્યો. જેવો જ ફોન કટ થયો ને એવું તરત જ એની બેનપણીને ખબર પડી ગઈ. એને કીધું કે અલી, મોબાઈલ કોકના હાથમાં આવી ગયો લાગે છે, જો મેં રિંગ કરીને તરત કોકે કાપી નાખ્યો. દીકરીએ ફરીથી ફોન કર્યો, ફરીથી ફોન કાપી નાખ્યો. હવે કરવું શું?
તો હવે એ વાત નક્કી થઈ ગઈ કે મોબાઈલ કોઈના હાથમાં જરૂર આવી ગયો. એટલે દીકરી ઘરે ગઈ રોતા રોતા, એની બેનપણી પણ એના ઘરે ગઈ, એના પપ્પાને બધી વાત કરી કે ભાઈ, આવી આવી રીતના મોબાઈલ ભૂલથી રહી ગયો, તમે તમારી દીકરીને કંઈ બોલતા નહીં, જે થઈ ગયું થઈ ગયું, પણ ભગવાન ઉપર ભરોસો રાખો, મોબાઈલ જરૂર મળી જશે. અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ કરી છે અને બસ સ્ટેન્ડમાં જઈને પણ બધી હકીકત અમે લખાવી છે. તો એના પપ્પા કે વાંધો નહીં, તું ચિંતા ના કર, મોબાઈલ આજે નહીં તો કાલ મળશે અને નહીં મળે તો આપણા ભાગ્યમાં નહોતું એવું સમજીશું. પણ દીકરીનું મન માને? એને આવતા જતાં રોજ જોગણી માની ભક્તિ કરતી હતી. એને જોગણી માને અરજ કરી કે હે માં, જો મારો મોબાઈલ મળી જશે તો માં ફૂલ લઈને ફૂલની પોખડી તને પગે લાગીશું. એમ કરીને એ રોતા રોતા સૂઈ ગઈ. રાતનો સમય થયો. પેલો ગરીબના હાથમાં જે મોબાઈલ આવ્યો હતો એ પણ માતાજીનો માનનારો હતો. તો એને ઘરે જઈ અને માતાજીનો દોઢ લીધો કે હે માતાજી, આ મોબાઈલ કોનો એ તો મને ખબર નથી, પણ જો કોઈ ગરીબ માણસનો હોય ને પાછો આપવાનો હોય તો માં તું મને દોઢ આપ, અને જો આ કોઈ અમીરનો હોય અને આ મોબાઈલ પાછો ના આપવાનો હોય તોય દોઢ આપ. તો એને દોઢ નાખ્યો તો ગરીબ માણસનો મોબાઈલ એવું દોઢ આવી ગયો. હવે એને તપાસ કરી કે હવે આ મોબાઈલ મારે કોને આપવો? બીજા દિવસ સવારે પેલી દીકરીની બેનપણી ઘરે આવી. ઘરે આવીને કીધું કે ભાઈ ચાલ, હવે આપણે પેલું બિલ લઈને પોલીસ સ્ટેશન જવાનું છે. દીકરીએ કે તું એકવાર ફોન તો કર, જો જેના હાથમાં ફોન આવે છે ઉપાડે તો સૌથી સારું, આપણા બધી પલોજનમાં પડવું નહીં. પછી પેલી દીકરીએ ફોન કર્યો તો સામે તરત ફોન ઉપાડ્યો. તો આ છોકરી રાજી રાજી થઈ ગઈ કે ભાઈ, આ ફોન અમારો પડી ગયો તો બસ. તો કે હા, પેલો કે મને બસમાં મળ્યો. એટલે આ લોકોમાં જોગણીમાનો જય જયકાર કરતા જ્યાં મોબાઈલ વાળો ભાઈ હતો ત્યાં આગળ ગયા અને પેલા ભાઈએ વાત કરી કે ભાઈ, મેં માતાજીનો દોઢ લીધો હતો, માતાજીએ કીધું હતું કે ભાઈ, મોબાઈલ તું પાછો આપી દેજે, એટલે હું આપું છું. એટલે પેલી દીકરીને ખબર પડી કે માન ના માન આ મા જોગણી માની જ કૃપા છે કે મને મારો મોબાઈલ પાછો મળી ગયો. એને અમુક સમય પછી મા જોગણી માના રવિવાર ભરવાનું ચાલુ કર્યું અને રવિવારે દર રવિવારે માતાજીની પૂજા કરે અને મા જોગણી મામાં એની આસ્થા વધી. મા જોગણી માના એવા અનેક પરચાઓ છે કે જે અનેક અનેક ભક્તોના કામ થાય છે, એ પ્રમાણે લોકો પૂજે છે. અને આજે અમારા ગુજરાતના ગામે ગામમાં જોગણી માના મંદિર હોવા એ આ પરચા રૂપે દરેક લોકોના દુખિયાઓના કામ થાય છે, એટલે બધા માતાજીને માને છે. ઓકે, જેવી મનોકામના જોગણી માએ બેબીની પૂરી કરી એવી સૌની પૂરી કરજો. જય પાલોદરવાળીમાં જોગણીમાં, ધન્ય છે તમને અને તમારી શક્તિને. જય મા જોગણીમાં, જય ફૂલબાઈ જોગણીમાં.